અગ્રણી હીરા ઉદ્યોગકારોમાં જેમનું નામ આવે છે એવા કતારગામ નંદુડોશીની વાડી ખાતે આવેલા ગોધાણી જેમ્સના સંચાલકોને ફોરેક્સના સટ્ટામાં ખોટ જતા તેમની પેઢીને 400થી 600 કરોડની ખોટ ગયાની આશંકા છે. ત્યારે કંપનીના સંચાલકોએ આ વાતનો ઇનકાર કર્યો નથી, પણ આ અંગે વધુ વાત કરવાની ના પાડી હતી અને ઘટનાને પગલે સુરત ઉપરાંત મુંબઈ, બેલ્જિયમ તેમજ એન્ટવર્પ સહિતના સમગ્ર હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો છે. તો હાલ આ પેઢીના તમામ લેણદારોને ચૂકવણું કરવા બેલ્જિયમમાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે. કતારગામ નંદુ ડોશીની વાડી ખાતે ગોધાણી જેમ્સના નામે મોટું હીરાનું યુનિટ આવેલું છે. સ્થાનિક હીરા ઉદ્યોગ ઉપરાંત મુંબઈ, એન્ટવર્પ તેમજ બેલ્જિયમ સહિતના દેશોમાં ગોધાણી જેમ્સનો કારોબાર પથરાયેલો છે. ગોધાણી જેમ્સના સંચાલકો છેલ્લા કેટલાક સમયથી ફોરેક્સના ડોલરના સટ્ટાના રવાડે ચડી ગયા હતા, જેમાં તેમણે અંદાજે 400થી 600 કરોડની ખોટ ગઈ હતી. છેલ્લા 7-8 વર્ષથી આ ખોટને સરભર કરવા માટે ગોધાણી જેમ્સના સંચાલકો ઇન્ટરનેશનલ બેંકોમાંથી લોન લઈને રોટેશન ચલાવતા હતા, પરંતુ ખોટની રકમ એટલી મોટી હતી કે ભરપાઈ કરવી શક્ય ન હતી. ઉપરાંત બેંકોની લોનના વ્યાજનું ભારણ પણ સતત વધતું જતું હતું. આખરે 3-4 દિવસ પહેલા ગોધાણી જેમ્સના સંચાલકોએ બેલ્જિયમ સહિતના દેશોમાં પોતાના લેણદારોને બોલાવીને આર્થિક રીતે પોતાની મુશ્કેલી હોવાનું જાહેર કર્યું હતું અને ગોધાણી જેમ્સના સંચાલકોને મોટાભાગની રકમ બેલ્જિયમ અને એન્ટવર્પના હીરાના વેપારીઓને ચૂકવવાની થાય છે, જેથી તેમણે આ તમામ લેણદારોને સુરત ઉપરાંત મુંબઈ તેમજ અમદાવાદમાં આવેલી જમીનો, બંગલા તેમજ ફાર્મ હાઉસ સહિતની અન્ય મિલકતો સહિત નંદુ ડોશીની વાડી ખાતેનું હીરાનું કારખાનું અને અન્ય તમામ જણસ સોંપીને ચૂકવણું કરવાની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, S9 News, Surat.